ભલે ગમે તે થઈ જાય, પણ કોઈ પણ સંજોગે મકર સંક્રાંતિ પહેલા માત્ર આ એક વૃક્ષને સ્પર્શ કરી લેજો. તમારા ઘરમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. જો વિશ્વાસ ન હોય તો તમે જાતે જ એકવાર આ ઉપાય કરીને જોઈ લેજો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે એક એવા ચમત્કારિક વૃક્ષ વિશે વાત કરવાના છીએ જે વૃક્ષ પર સ્વયં ધનધાન્યની દેવી માતા લક્ષ્મીનો વાસ છે. જો તમે યોગ્ય સમયે, યોગ્ય મુહૂર્તમાં અને યોગ્ય વિધિ અનુસાર મકર સંક્રાંતિ પહેલા માત્ર આ એક વૃક્ષને અડીને ઘરે પાછા આવી જાવ છો, તો તમારી ગરીબી, દુઃખ અને કષ્ટ બધું જ સમાપ્ત થઈ જશે. તમારી જન્મજન્માંતરની ગરીબી તત્કાળ દૂર થઈ જશે અને તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચશે. તમે જ્યાં પણ જશો, દોલત તમારી પાછળ પાછળ આવશે. પરંતુ તેના માટે મારી એક વિનંતી છે કે આ વિડિયોને સંપૂર્ણ જોવાથી જ આ ઉપાયનો લાભ તમને મળશે, તેથી આ વિડિયોને છેલ્લે સુધી જોજો. જો તમે આજે આ વિડિયોને અધવચ્ચે છોડીને જતા રહેશો અથવા કાપી કાપીને જોશો, તો તમે જીવનમાં ક્યારે સંપૂર્ણ સફળતા મેળવી શકશો નહીં. કારણ કે આ વિડિયોમાં અમે તમને એક એવા ગુપ્ત વૃક્ષ વિશે જણાવીશું જેને માત્ર સ્પર્શ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર એવી થશે કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો અંબાર લાગી જશે. તો તમારા જ ફાયદા માટે આ વિડિયોને અત્યારે જ સંપૂર્ણ જોઈ લ્યો. ચાલો જાણીએ કે એવું કયું ઝાડ છે જેને મકર સંક્રાંતિ પહેલા સ્પર્શ કરવાનું છે. એ સંપૂર્ણ માહિતી વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે જ આ વિડિયોને લાઇક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. અને હા, કોમેન્ટ બોક્સમાં તમારું નામ અથવા તમારી રાશિ જરૂર જણાવજો, કારણ કે અમે તમારી રાશિ મુજબના ખાસ ઉપાયો પણ સૂચવીએ છીએ. મિત્રો જુઓ, વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સાચો માર્ગ બતાવી શકીએ છીએ. હવે તમે એ માનો કે ન માનો એ તમારી મરજી છે. પણ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો.
મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં અનેક પ્રકારની પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે. ઘણા એવા વૃક્ષો અને છોડ છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે અને તે અત્યંત શુભ પણ માનવામાં આવે છે. પ્રકૃતિમાં ઉપસ્થિત ઘણા એવા વૃક્ષો છે જે આપણા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરે છે. ખાસ વાત એ છે કે લોકો આ વૃક્ષોની માત્ર પૂજા જ નથી કરતા, પરંતુ તેનો ઔષધીય તરીકે પણ ઉપયોગ કરે છે. આ વનસ્પતિઓ અનેક પ્રકારની બીમારીઓને સાજી કરે છે અને વેદ પુરાણોમાં પણ તેનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આપણા હિન્દુ ધર્મમાં માતાજીના અનેક સ્વરૂપોનું વર્ણન છે, જેમાં વૃક્ષોને પણ માતાજીના સાક્ષાત સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે. તો આજે હું તમને એક એવા વૃક્ષ વિશે જણાવીશ જેને મકર સંક્રાંતિ પહેલા સ્પર્શ કરવું અત્યંત શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેને માત્ર સ્પર્શ કરવાથી શત્રુદોષ, ઋણ દોષ અને ગરીબી જેવા તમામ દોષો સમાપ્ત થાય છે. મિત્રો, મકર સંક્રાંતિનો પર્વ ખૂબ જ પવિત્ર છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારે વ્યર્થ નથી જતો અને ચોક્કસ રીતે શુભ ફળ આપે છે. ભક્તો, વિજ્ઞાન પણ કહે છે કે વૃક્ષો મનુષ્યોને મફતમાં પ્રાણવાયુ પ્રદાન કરે છે. વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે અને આપણા દ્વારા છોડાયેલા કાર્બન ડાયોક્સાઇડને ગ્રહણ કરી તમામ અશુદ્ધિઓને પોતાની અંદર શોષી લે છે. વૃક્ષો પોતે તડકામાં તપે છે, પરંતુ મનુષ્યને શીતળ છાયા અને જીવન પ્રદાન કરે છે. આપણા ધર્મશાસ્ત્રોમાં કેટલાક એવા વૃક્ષો જણાવવામાં આવ્યા છે જેમને માત્ર સ્પર્શ કરવાથી જ વ્યક્તિના બંધ કિસ્મતના તાળા ખુલી જાય છે અને સૌભાગ્ય ચમકી ઉઠે છે. શાસ્ત્રોમાં વૃક્ષોને સાક્ષાત દેવતા સમાન માનવામાં આવે છે, કારણ કે અનેક બીમારીઓનો ઉપચાર અને જડીબુટ્ટીઓ આ વૃક્ષોમાં જ છુપાયેલી છે. મકર સંક્રાંતિ પહેલા આ દેવવૃક્ષોને માતાજીનું સ્વરૂપ માનીને તેમની પૂજા જરૂર કરજો, કારણ કે સાક્ષાત દેવી દેવતાઓ તેમાં નિવાસ કરે છે અને તેમના આશીર્વાદથી તમારું જીવન બદલાઈ શકે છે. ભગવાન શ્રીકૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષની આયુ સૌથી વધુ હોય છે. પીપળાનું વૃક્ષ સર્વશક્તિમાન છે અને પૂજાપાઠમાં તેનું અત્યંત મહત્વ રહેલું છે.
આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જે કલ્યાણકારી અને મંગળકારી છે. જો આ વૃક્ષોને તમે માત્ર સ્પર્શ કરી લો તો તમારી બધી જ પ્રકારની સમસ્યાઓ અને કષ્ટો સમાપ્ત થઈ જાય છે. ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસે તો તેની અસર લાખો ગણી વધી જાય છે, કારણ કે આ સમયે જે વસ્તુઓ અચેત હોય છે તે પણ ચેતનાયુક્ત બની જાય છે. અર્થાત આ સમયે દૈવી શક્તિઓ આપણા ધરતી લોક પર ઉતરી આવે છે. આથી પૃથ્વી પરના તમામ વૃક્ષો, છોડ, જીવજંતુઓ અને ચલચલ વસ્તુઓમાં પ્રાણ પુરાય છે, શક્તિ જાગૃત થાય છે. તેથી જ આ પવિત્ર સમયે જો કોઈ વ્યક્તિ વૃક્ષો કે છોડને સ્પર્શ કરે છે, ખાસ કરીને જે વૃક્ષોને દેવી દેવતાના સ્વરૂપ માનવામાં આવે છે, તો તેના જીવનની તમામ સમસ્યાઓ, દુઃખ, તકલીફો, રોગબીમારી અને કલેશ દૂર થઈ જાય છે. કાળસર્પ દોષ, મંગળ દોષ, શનિ દોષ કે રાહુ દોષ હોય, આ ઉપાય તાત્કાલિક અસર બતાવે છે અને બધા દોષોનો નાશ પામે છે. આજે હું તમને એવા ત્રણ વૃક્ષો વિશે જણાવીશ જે દેવ વૃક્ષ તરીકે ઓળખાય છે. જો તમે આજનો આ વિડિયો જોવાનું ચૂકી જશો તો આખી જિંદગી પસ્તાવો કરવો પડશે, કારણ કે મકર સંક્રાંતિનો દિવસ એક એવો સમય છે જ્યાં તમારે કોઈ લાંબી પૂજાપાઠ કરવાની જરૂર નથી. માત્ર આ એક દિવસના નાના ઉપાયથી તમે તમારી ગરીબીને તમારી આંખો સામે સમાપ્ત થતી જોઈ શકો છો. અમે જે દેવવૃક્ષો વિશે જણાવી રહ્યા છીએ તે તમારા ઘરની આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે. તો વિડીયોમાં આગળ વધતા પહેલા, જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ નથી લખ્યું તો અત્યારે જ જરૂરથી લખજો. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે આપણે કયા ત્રણ વૃક્ષોને સ્પર્શ કરવા જોઈએ? આ ચેનલના તમામ દર્શકોને હું જણાવવા માંગુ છું કે આ દિવસે જેટલું શક્ય હોય તેટલું દેવવૃક્ષની પૂજા અવશ્ય કરવી. ચાલો જાણીએ એ કયા ચમત્કારી વૃક્ષો છે જે સ્પર્શ માત્રથી આપણી નિર્ધનતા દૂર કરી શકે છે. મિત્રો, સૌથી પહેલું વૃક્ષ છે તેને દેવવૃક્ષ પણ કહેવામાં આવે છે. આ પ્રથમ વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તેને દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું.
પાછળથી ભગવાન શ્રીકૃષ્ણ માનવજાતના કલ્યાણ માટે આ પારિજાતનું વૃક્ષ ધરતી લોક પર લાવ્યા હતા. જે વ્યક્તિ સાંજના સમયે શિવ મંદિર અથવા નવદુર્ગા મંદિરની નજીક આવેલા બિલીના વૃક્ષ નીચે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવે છે, તે વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. તેના તમામ મનોરથો પૂર્ણ થાય છે. હવે મિત્રો, ત્રીજું વૃક્ષ છે શમીનું વૃક્ષ. શમીના વૃક્ષને સાક્ષાત જગદંબાનું સ્વરૂપ માનવામાં આવે છે. તેના પર સ્વયં માતા જગદંબા બિરાજમાન હોય છે. તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય જગદંબા જરૂરથી લખજો. જો કોઈ વ્યક્તિ મકર સંક્રાંતિના દિવસે સાંજના સમયે શમીના વૃક્ષ નીચે ધૂપદીપ પ્રગટાવે તો તેની તમામ સમસ્યાઓ દૂર થાય છે. શમીના મૂળમાં સિંદૂર નાખવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય તેમના ઘરના સભ્યો બીમાર વ્યક્તિના શરીરેથી સાત વખત સિંદૂર વારીને ઉતારીને શમીના મૂળમાં નાખી શકે છે. આનાથી રોગમાં જલ્દી સુધારો થશે. મનોકામના પૂર્ણ કરવા માટે મકર સંક્રાંતિના દિવસે શમીના વૃક્ષને સ્પર્શ કરી આ મંત્રનો જાપ અવશ્ય કરજો. મમ મનોર્થે પૂર્યે મમ દરિદ્રનાશ. આ મંત્ર બોલવાથી તમારી દરિદ્રતા સમાપ્ત થશે અને બંધ ભાગ્યના તાળા ખુલી જશે. જો તમે આ ત્રણેય વૃક્ષોને મકર સંક્રાંતિના દિવસે સ્પર્શ કરી લો છો તો તમારી સફળતાને દુનિયાની કોઈ તાકાત રોકી શકશે નહીં. આ સિવાય મિત્રો, આમળા, તુલસી અને કેળાના વૃક્ષ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. તુલસી પાસે રોજ દીવો પ્રગટાવવો જોઈએ. દર ગુરુવારે કેળાના વૃક્ષ પર હળદરવાળું જળ ચઢાવવાથી ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે. તેમજ કદંબના વૃક્ષ પર પણ માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. માન્યતા છે કે કદંબના વૃક્ષ નીચે બેસીને યજ્ઞ કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને પરિવારમાં સુખશાંતિનું આગમન થાય છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. મિત્રો, ત્યારબાદ આગળનું પવિત્ર વૃક્ષ છે બિલી અને વડનું વૃક્ષ. શાસ્ત્રો મુજબ બિલી અને વડના વૃક્ષ પર સાક્ષાત ભગવાન શિવનો વાસ હોય છે. રોજ ભગવાન શિવની પૂજામાં બિલીપત્ર અર્પણ કરવાથી તમારી અધૂરી રહેલી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે.
તેમજ એવી પણ માન્યતા છે કે વડના વૃક્ષની પૂજા દર ત્રયોદશીએ કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે શિવજીની વિધિવત રીતે પૂજા કરીને તેમને બિલીપત્ર અવશ્ય અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ આવે છે દુર્વા ઘાસ. કહેવાય છે કે દુર્વા ઘાસ ગણપતિ બાપ્પાને સૌથી વધુ પ્રિય છે. દર બુધવારે આ દુર્વા ઘાસ પર થોડી હળદર લગાવીને ગણેશજીને અર્પણ કરવાથી તમારા કામમાં આવતી દરેક પ્રકારની અડચણો દૂર થાય છે અને તમને જીવનમાં શુભ અને લાભની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને અમારા નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.